પાકિસ્તાન થરથર કાપે તેવા સમાચાર ગુજરાત ગૌરવ દિવસે. થરથર પાકિસ્તાન કાપી રહ્યું છે ત્યારે ગુજરાત ગૌરવ દિવસે આ સમાચાર. પાકિસ્તાન હવે અલગ અલગ જે કાર્યવાહી છે તેને લઈ થરથર કાપી રહ્યું છે ત્યારે ગુજરાત ગૌરવ દિવસે આ સમાચાર કે જેને લઈ પાકિસ્તાન જે છે તે થરથર કાપી રહ્યું છે કાર્યવાહીને લઈ. ત્યારે આઈએનએસ હજીરા પોર્ટ પર સુરત પહોંચ્યું છે. INS Surat હજીરા પોર્ટ પર પહોંચ્યું છે અને ભારતની એક બાદ એક જડબાતોડ કાર્યવાહીને લઈ પાકિસ્તાન પણ થરથર કાપી રહ્યું છે. હજીરાના અદાણી પોર્ટ પર રખાશે દેશની આન બાન અને શાન. પાકિસ્તાને થરથર કાપે તેવા જ આ સમાચાર ગુજરાત ગૌરવ દિવસે. INS Surat હજીરા પોર્ટ ખાતે પહોંચ્યું છે અને તેને ત્યાં તૈનાત કરવામાં આવશે. જહાજ પરથી બરાક આઠ બ્રહ્મોસ મિસાઇલ શત્રુના લક્ષ્ય પર પણ ત્રાટકી શકે છે. આઈએનએસ સુરતની યુદ્ધ ક્ષમતાની જો વાત કરવામાં આવે તો એન્ટી સબમરીન રોકેટ વોરફેર માટે પાંચસો તેત્રીસ એમએમ ચાર ટોર્પિડો, તે ઉપરાંત ટ્યુબસ પણ તૈનાત કરવામાં આવી છે. INS Surat કે જેને હજીરા પોર્ટ પર રાખવામાં આવશે. સાત હજાર ચારસો ટન વજનનું છે INS Surat. આઈએનએસ સુરતની લંબાઈ એકસો ચોસઠ મીટર છે. સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે INS Surat દોડી શકે છે. પાકિસ્તાન જોઈ લો આ ભારતનો દમ. આઈએનએસ સુરતથી છોડાયેલી મિસાઇલ પાકિસ્તાનને કરી શકે છે ધ્વસ્ત. તો વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી ધનરાજ, INS Surat અને હવે જેને હજીરા પોર્ટ પર તૈનાત કરવામાં આવશે, શું વધારે વિગત?
જી બિલકુલ, દુશ્મનોના દાંત ખાટા કરવા માટે જેનું નિર્માણ થયું છે એવું INS Surat આવી ચૂક્યું છે સુરતના દરિયા કિનારા ઉપર. તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે યુદ્ધ જહાજને welcome સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ખૂબ જ નજદીકથી ABP Asmita ના કેમેરા ઉપર આ જહાજ જોવા મળી રહ્યું છે અને આ જહાજમાં જે જવાનો ઉપસ્થિત છે બ્લુ ડ્રેસમાં સજ્જ કહી શકાય. આ જવાનો આઈએનએસ ઉપર જે રીતે અત્યારે હાલ મિસાઇલ છોડવાનું કામકાજ કરતા હોય છે, ત્યારે જે પ્રમાણે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાને લઈને જે પ્રમાણે અત્યારે હાલ યુદ્ધ જેવી સ્થિતિ છે ભારત પાકિસ્તાન વચ્ચે થઈ છે, ત્યારે જે પ્રમાણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રણેય લાશ્કરોને જે પ્રમાણે ફ્રી હેન્ડ આપ્યો છે, ત્યારે ગમે તે સમયે જે આપણા દેશના સૈનિકો છે, જવાનો છે, એ જે પ્રમાણે અટેક કરી શકે એવી સંભાવના છે, ત્યારે એ સંભાવનાને જોતા અત્યારે તસવીરો તમે જોઈ શકો છો. INS Surat યુદ્ધ જહાજ જેનું નિર્માણ થયું હતું એ સુરત આવી પહોંચ્યું છે અને welcome ceremony તેમનું કરવામાં આવનાર છે. ત્યારે જળ શક્તિ મંત્રી સી આર પાટીલ આ આઈએનએસ સુરતને આવકાર આપશે. ખૂબ કહી શકાય કે જે રીતે અત્યારે અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે અને અદ્યતન ટેકનોલોજીનો સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે સુરતની અંદર INS Surat છે આવી ચૂક્યું છે. સમુદ્રના સપાટે સુરતના નામનું ચમકાર છે અત્યારે જોવા મળી રહ્યો છે અને INS Surat આજે હજીરા પોર્ટ ખાતે આવી ચૂક્યું છે. તસવીરો જોઈ શકાય છે, તમામ ટેકનોલોજીથી સજ્જ INS Surat અત્યારે હાલ જોવા મળી રહ્યું છે સુરતના દરિયા કિનારા ઉપર. ત્યારે તમામ એ ટેકનોલોજી અત્યારે હાલ વાત કરવામાં આવે તો દેશી કૌશલ્ય અને ટેકનોલોજીનું કહી શકાય એક પ્રતિબિંબ છે INS Surat અને આ INS Surat પહોંચી ચૂક્યું છે દરિયા કિનારા ઉપર. INS Surat પી પંદર બી શ્રેણીના અદ્યતન સ્ટેલ્થ ડિસ્ટ્રોયર એટલે કે વિનાશક જહાજ તરીકે આને માનવામાં આવે છે અને આ વિનાશક જહાજ દુશ્મનોના તમામ હુમલાઓ નષ્ટ કરવા માટે વિવિધ ટેકનોલોજીથી સજ્જ છે, ત્યારે તેને અત્યારે હાલ આવકારવામાં આવશે. જે પ્રમાણે અત્યારે હાલ સુરતના દરિયા કિનારા ઉપર આવી ચૂક્યું છે, ત્યારે મિસાઇલથી લેસ અત્યારે હાલ તમામે તમામ જે યુદ્ધ જહાજ છે એ અત્યારે જોવા મળી રહ્યું છે. તસવીરોમાં તમે જોઈ શકો છો મિસાઇલ અત્યારે હાલ જોવા મળી રહી છે અને આ મિસાઇલ જે પ્રમાણે તસવીરો છે, તોપ તોપ પણ અત્યારે હાલ અત્યારે જોવા મળી રહી છે INS Surat ઉપર. અલગ અલગ સંસાધનો છે એ જોવા મળી રહ્યા છે, ત્યારે પાકિસ્તાનના દાંત ખાટા કરવા માટે INS Surat તૈયાર છે અને સુરતના નામથી જ્યારે આ યુદ્ધ જહાજનું નામ આપવામાં આવ્યું છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ INS Surat નામ આપ્યું છે, ત્યારે INS Surat આવી ચૂક્યું છે સુરત ખાતે અને જે દરિયા કિનારા ઉપર જે પ્રમાણે અત્યારે હાલ આવ્યું છે, ત્યારે તમામ જે મુખ્ય હથિયારો અને પ્રણાલીઓ છે એની વાત કરવામાં આવે તો બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ જેની રેન્જ ચારસો ને પચાસ કિલોમીટરથી વધુ છે તે પણ અત્યારે રાખવામાં આવ્યું છે અને એની સાથોસાથ અત્યારે હાલ જોઈ શકાય છે જે પ્રમાણે એક બાદ એક અત્યારે હાલ દોરડી સાથે જે પ્રમાણે તૈયારીઓ કરવામાં આવી રહી છે, જે પ્રમાણે જે લંગર ઉપર અત્યારે જે કહી શકાય જે સુવિધાની જે જે પ્રમાણે હથિયારો અને પ્રણાલીની વાત કરવામાં આવે તો mid range surface to air missile વિમાન છે, સાથોસાથ ડ્રોન મિસાઇલ સામે રક્ષણ આપી શકે તે પ્રમાણેનું INS Surat છે. સબમરીન હુમલાઓ રોકવા માટે ટોર્પેડો સિસ્ટમ છે આમાં ઉપલબ્ધ છે. તેની સાથોસાથ હવાઈ મિસાઇલના હુમલાને નિષ્ફળ બનાવવા માટે એ કે એ છસો ને ત્રીસ સીએઆઈ ગન સિસ્ટમ કહેવાય છે એ પણ અહીં ઉપલબ્ધ કરવામાં આવી છે. એન્ટી સબમરીન વોરફેરની જે ઉપલબ્ધતા છે એ આઈએનએસ સુરતમાં જોવા મળી રહ્યા છે. એની સાથોસાથ જે પ્રમાણે ટુ ડી અને થ્રી ડી રડાર, એ રડાર પણ અત્યારે ઉપસ્થિત છે. ત્યારે કોઈ પણ અત્યારે હાલ મિસાઇલ પાસ થતું હોય તો રડારમાં કેન્દ્રિત થઈ જતી હોય છે. ત્યારે જે પ્રમાણે અત્યારે હાલ માહિતી મળી રહી છે ત્યારે આઈએનએસ સુરતનો લાવો લેવા સુરતીઓ પાસે વિશેષ અવસર કહી શકાય. જોઈ શકાય છે એબીપી અસ્મિતાના કેમેરા ઉપર આ INS Surat છે. અત્યાધુનિક ટેકનોલોજીથી સદ આ આઈએનએસ સુરત દુશ્મનોના દાંત ખાટા કરવા માટે જે પ્રમાણે અત્યારે હાલ જેનું નિર્માણ કરાયું છે, INS Surat મુંબઈ ખાતેથી સુરત આવી ચૂક્યું છે દરિયાઈ માર્ગથી. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જ્યારે સુરતને માન સન્માન આપ્યું હોય, યુદ્ધ જહાજને INS Surat નામ આપ્યું હોય, ત્યારે એને ખાસ કરીને આવકારવામાં આવશે.
જી ધનરાજ,
ત્યારે સુરત શહેરની અંદર જોઈ શકાય છે અત્યારે આઈએનએસ સુરતનું આગમન થઈ ચૂક્યું છે અને અત્યારે આ જહાજને આવકારવા માટે જળશક્તિ મંત્રી સી આર પાટીલ, એની સાથોસાથ ગોવિંદ ધોળકિયા, મુકેશ દલાલ સહિત આગેવાનો ઉપસ્થિત રહેશે.
જી ધનરાજ, જી
જી.
જી ધનરાજ, સમગ્ર માહિતી બદલ આભાર.